Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનની અંદર બોઇલના નિયમ પર આધારિત કેટલાક ચાર્ટનો અભ્યાસ કર્યો હતો. બોઇલનો નિયમ શું છે વિદ્યાર્થી મિત્રો? તમે બધા જાણો છો, અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ એના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો એ જ નિયમ પર આધારિત આપણે જે ચાર્ટ જોયા હતા એનો તમે જો બરાબર અભ્યાસ કરી લીધો હોય તો આજે આપણે એના પર આધારિત પીવી ઇક્વલ ટુ કે અને પી વન વી વન બરાબર પી ટુ વી ટુ પર આધારિત કેટલાક એમસીક્યુ જોઈશું. જેમ કે પહેલો જ એમસીક્યુ છે મિત્રો, પી વિરુદ્ધ વીનો આલેખના આવા એક આલેખ દોરીને આપેલો છે. એમાં પહેલી વક્ર લાઈન પર એ, બીજી વક્ર લાઈન પર બી અને ત્રીજી વક્ર લાઈન પર સી મૂકેલું છે. હવે આપણને એમ કીધું છે એન વન, એન ટુ અને એન થ્રીને ચડતા ક્રમમાં ગોઠવો. બરાબર છે વિદ્યાર્થી? તો આના માટે વિદ્યાર્થી મિત્રો આપણે બીજું કંઈ કરવાનું નથી, એક શોર્ટ એન્ડ સ્વીટ ટેકનિક વાપરીએ કે અહીંયાથી એક આડી લાઈન દોરી કાઢીએ. આમ આ જે છે એ આપણું પી વન વી વન થશે, આ પી ટુ વી ટુ થશે અને આ આપણું પી થ્રી વી થ્રી થશે. આપણે આ ત્રણ ટપકાને ધ્યાનમાં લઈએ મિત્રો. તો જોજો બરાબર, અહીંયા આ ગુણાકાર જે છે એ પી વન વી વનનો છે. તો આપણે જાણીએ છીએ કે P V equal to N R T, આ અચળ છે. તો એનો મતલબ એમ કે પીવી નો ગુણાકાર એ એન ના સમપ્રમાણમાં જશે, મતલબ કે પીવી વધે તો એન પણ વધે. તો હવે તમે સમજી શકો છો કે આ કરતા આ મોટું હશે ને એના કરતા આ મોટું હશે, કેમ કે જો પી વન વી વન ના મૂલ્ય કરતા પી ટુ વી ટુ ના મૂલ્યો મોટા છે, એની કરતા પી થ્રી વી થ્રી ના મૂલ્યો મોટા છે. તો મારો કહેવાનો મતલબ એમ છે કે એન વન કરતા એન ટુ કરતા એન થ્રી કેવા આવશે? મોટા જ આવશે. રેડી? ચાલો નેક્સ્ટ પર વાત કરીએ. હવે આપણે આવો એક ગ્રાફ જોયો હતો વિદ્યાર્થી મિત્રો કે જેની અંદર લોગ પી વિરુદ્ધ લોગ સી છે અને થીટા બધાના અહીંયાથી શરૂ થાય છે આમ, અને આ થીટા છે, આ થીટા થીટા બધા માટે કેવા છે? અચળ છે, એકસો ને પાંત્રીસ. તો તમારે ટી વન, ટી ટુ અને ટી થ્રી ને ચડતા ક્રમમાં ગોઠવવાનો છે. હવે પીવી બરાબર કે હતું બોઇલના નિયમ મુજબ, તો લોગ ઓફ પી વત્તા લોગ ઓફ વી બરાબર લોગ ઓફ કે.
તો એનો મતલબ એમ થયો કે લોગ ઓફ પી બરાબર માઇનસ લોગ ઓફ વી વત્તા લોગ ઓફ કે, આવું થાય. હવે તમે આને વાય લીધું છે, આ માઇનસ એમ એક્સ છે અને આ સી છે, જેનો આલેખ આ દોરેલો છે કે લોગ પી વિરુદ્ધ લોગ વી ના આલેખ કેવો આવે? નીચે તરફ આવે. હવે આપણે એ વિચારવાનું છે કે ટેમ્પરેચરનું શું થશે. તો વિદ્યાર્થી મિત્રો, પીવી બરાબર કે ને હું અહીંયા સરખાવી શકું, P V equal to N R T. Ready? હવે જોજો, પીવી ની જગ્યાએ હું મૂકી દઉં છું કે એન આર ટી. એનો મતલબ એમ થયો કે જ્યારે તમે કે આ એન જથ્થો અચળ હોય ને આર જથ્થો હોય તો કે એ ટી ના સમપ્રમાણમાં છે. રેડી? તો એનો મતલબ એમ થયો કે કે વધે તો ટી પણ વધે. ઓકે, તો કે વધે તો ટી વધે, એનો મતલબ એમ થયો કે આ જો વધવાનું એટલે ટેમ્પરેચર પણ વધવાનું. તો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે ઢાળ બધાના સેમ હોય તો ટેમ્પરેચર કોના પર ડિપેન્ડ કરવાનું આવે? તો કે ટેમ્પરેચર માટે એ પણ કેના સમપ્રમાણમાં જ થવાનું છે. તો ઢાળ સમાન છે તો કે પણ શું, આ ટેમ્પરેચર પણ શું થશે? બધા માટે સેમ જ થશે. તો કહેવાનો મતલબ એમ છે કે થીટા થીટા એ કેટલો લીધો છે આપણે? એકસો ને પાંત્રીસ. હવે જો કે ક્યાં છે? તો અહીંયા છે. લોગ કે ની વેલ્યુ જો વધે છે, જો આ લોગ કે છે પહેલું, આ બીજા માટેનું લોગ કે, આ ત્રીજા માટેનું લોગ કે. જો કે વધતો જવાનો તો લોગ ઓફ કે વધતો જાય તો ટેમ્પરેચર પણ શું થવાનું? વધવાનું. એટલે કે ટી વન કરતા ટી ટુ અને ટી ટુ કરતા ટી થ્રી સમાન થશે. મારો અહીંયા તમને કહેવાનો મતલબ એમ છે કે જનરલી કે વધે એટલે ટી વધે, ત્યાંથી પણ તમે સીધું આ લખી શકો છો. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીએ, અને એ છે વિદ્યાર્થી મિત્રો પી પ્રકારનો ગ્રાફ. હવે જો પી વિરુદ્ધ પીવી પ્રકારનો ગ્રાફ, જ્યાં તમે પીવી લો ને ત્યાં પીવી ઇક્વલ ટુ કે છે. એનો મતલબ એમ કે આ પીવી ગુણાકાર કેવો થવાનો છે? અચળ છે. કોઈ પણ એક દબાણે જો પી વધે તો વી ઘટે, પણ પીવી તો કેવું રહેવાનું? અચળ જ રહેવાનું છે. એટલે પીવી ની વેલ્યુ કોઈ પણ એક જગ્યાએ તમે વિચારો તો અચળ જ રહે. મતલબ કે પી વિરુદ્ધ પીવી નો આલેખ દોરીએ તો ઊભી લાઈટ પી ને આપણે એડજસ્ટ કરશું, એની વેલ્યુ ગમે એટલી વધઘટ કરશું, જવાબ કેવો આવશે? એકનો એક. પી વધતો જશે તો સામે વોલ્યુમ ઘટતો જશે, પણ ગુણાકાર તો અચળનું અચળ જ રહે.
માની લો કે આલેખને તમે આમ ઊંધો ચતો કરો, પીવી વિરુદ્ધ પી લો, તો પણ આલેખ તો એવો ને એવો જ આવશે. દાખલા તરીકે જો મેં પીવી અહીંયા લીધું અને પી કે વી આ બાજુ લીધું વાય એક્સ અક્ષ ઉપર. પહેલા વાય અક્ષ ઉપર કયું લીધું હતું? પી અથવા પીવી હતું. એક્સ અક્ષ ઉપર કોણ હતું? પીવી હતું. હવે એને બદલાવી નાખો, પીવી ને વાય અક્ષ ઉપર લઈ જાઓ અને પી અથવા વી ને એક્સ અક્ષ ઉપર લઈ જાઓ. ટૂંકમાં તમારું દબાણ ગમે એટલું વધારો તો કદ ઘટતું જશે. જો આ વધતું જાય તો આ ઘટતું જાય, પણ ગુણાકાર બેવનો કેવો રહેવાનો? અચળ રહેવાનો. મતલબ કે એના ઢાળનું મૂલ્ય કેવું થઈ જાય? શૂન્ય થઈ જાય, કેમ કે થીટા કેવો છે? ઝીરો છે. રેડી? ચાલો, તો આ થઈ ગયું આપણું. કહેવાનો મતલબ એમ છે કે આ ગ્રાફ નંબર ત્રીજી પેટર્ન હતી. હવે આવે છે T one, T two, T three ને ચડતા ક્રમમાં ગોઠવીએ. જો પીવી વિરુદ્ધ પી નો આલેખ હતો, તમે જોયું એમ P V equal to N R T છે, પીવી બરાબર કે છે, તો એનો મતલબ એમ કે કે બરાબર એનઆરટી છે. તો કે ની વેલ્યુ એ ટેમ્પરેચરના સમપ્રમાણમાં થઈ. જે તે સમયે અચળ વેલ્યુ કે વધે તો ટી પણ શું થવાનું? વધવાનું. તો આ કે વન કરતા કે ટુ કરતા કે થ્રી શું થાય છે? વધે છે. તો એનો મતલબ એમ કે કે વન કરતા કે ટુ કરતા કે થ્રી વધતો જાય, તો ટેમ્પરેચર ટી વન કરતા ટી ટુ કરતા ટી થ્રી શું થવાનું? વધવાનું. મતલબ આમ જતા શું થાય છે? વધે છે. એટલે આપણો સંબંધ કેવો થઈ જશે? આવો થશે. તમે કોઈ પણ સવાલ લો ને તો એ બે જગ્યાએથી સોલ્વ થશે. કાં તો P V equal to N R T લઈને ચાલવાનું, કાં તો પીવી બરાબર કે લઈને ચાલવાનું. બરાબર? ચાલો નેક્સ્ટ પર વાત કરીએ. બે ચેમ્બર આપ્યા છે મિત્રો, જુઓ બરાબર. આ વાયુ ભરેલો છે, જેમાં કોઈ વાયુને બે વાતાવરણના દબાણે અને બે લીટરના ગોળામાં ભરેલું છે. જેમ જોઈને ખાવાનું મન થઈ જાય છે ને, પણ આ એક ગોળો છે, બલ્બ, બરાબર, અને એક ત્રણ લીટરનું કન્ટેનર છે, બંનેને એક નળી દ્વારા જોડી દીધો છે અને આ વાલ છે એ બંધ છે. હવે સવાલ એવું છે કે કોકને આ ખોલી નાખીએ તો અંતિમ દબાણ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણે બોઇલનો નિયમ જોયો કે પીવી બરાબર કે, તો પી વન વી વન બરાબર P two V two. Ready? ચાલો, પી વન કેટલું છે? તો કે બે વાતાવરણ છે. શરૂઆતનું કદ કેટલું છે?
તો કે બે લીટર છે. હવે તમે બરાબર સમજજો, પી ટુ કેટલું છે? તો એ તો આપણે શોધવાનું છે. અંતિમ કદ કેટલું લેવાય? ત્રણ લેવાય કે ત્રણ ને બે પાંચ લેવાય? તો કે કુલ કદ કેટલું થશે? તો આ તો રહેવાનું જ છે મિત્રો, આને કોક ખોલો એટલે વાયુ ધીમે ધીમે આ બાજુ જશે, એટલે આય ગણાય અને આય ગણાય, તો ટોટલ કદ કેટલું ગણાય? પાંચ ગણાય. તો હવે પી ટુ કેટલું થશે? તો કે ચાર ના છેદમાં પાંચ. રેડી? તો આપણો જવાબ ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા છે, ચાર ના છેદમાં પાંચ. ઓકે, ચાલો, એટલે આપણો જવાબ ટૂંકમાં આ ગણાશે. નેક્સ્ટ, જો બે માંથી હવે ગોળા થઈ ગયા ચાર. હવે બરાબર સમજો, દસ લીટર દસ વાતાવરણ દબાણે કોઈ વાયુને એક લીટરના ગોળામાં ભર્યું છે. હવે આપણે ચાર ચેમ્બર જોડી દીધા. કદાચ જરૂર છે એવું જરૂર નથી કે તમને બે જ આપે, ઘણીવાર ત્રણેય આપે, ચારેય આપે, એટલે મેં સીધા ચારનું જ ઉદાહરણ લીધું. એક લીટરનું, એની જોડે બે લીટરનું, એની જોડે ત્રણ લીટરનું ને એની જોડે ચાર લીટરનું. હવે વિદ્યાર્થી મિત્રો આ સવાલ એક છે, પણ આમાંથી બહુ બધા સવાલ બની શકે છે. કેવી રીતે? જો આ પાત્ર એ, પાત્ર બી, પાત્ર સી અને પાત્ર ડી. આ કોકને આપણે કોઈ નામ આપી દઈએ સી વન, સી ટુ અને સી થ્રી. અહીંયા આપણને એમ કીધું છે કોક ખોલતા અંતિમ દબાણ કેટલા વાતાવરણ થાય. એનો મતલબ એમ થયું કે બધા જ કોક ખોલી નાખવાના છે, કોઈ એક કોકની વાત નથી. હવે જો આ જ સવાલને હું એમ પૂછું કે સી વન ને ખોલી નાખવામાં આવે તો કેટલું દબાણ થાય, તો એક બીજો સવાલ બની જાય. હું એમ કહું સી વન અને સી ટુ ને ખોલી નાખીએ તો અંતિમ દબાણ કેટલો થાય, તો બીજો હજી એક સવાલ બની જાય. અને ત્રીજો સવાલ તો મેં પૂછ્યો જ છે કે બધા જ કોકને ખોલી નાખીએ તો અંતિમ દબાણ કેટલું થાય. તો ફરીથી એકવાર બોઇલનો નિયમ આપણને યાદ કરાવીએ કે ભાઈ પી વન વી વન બરાબર P two V two. P one કેટલું થશે? તો કે દસ વાતાવરણ. વી વન કેટલું? તો કે એક લીટર. પી ટુ તો કે શોધવાનું છે. વી ટુ કેટલું? મિત્રો વી ટુ એટલે આ બધા જ વાલ ખોલી નાખો, તો એનો મતલબ C one C two C three valve ખોલી એટલે વાયુ એક લીટરમાંથી બે લીટરમાં જશે, બે લીટરમાંથી આ બધું ભરાઈ જશે, પછી આ બધું ભરાશે, પછી આ બધું ભરાશે. તો ઓવરઓલ આમાં ધીમે ધીમે બધામાં પ્રસરતો પ્રસરતો વાયુ આવશે, કેમ કે બધા વાલ ખુલી જવાના છે. રેડી? તો એનો મતલબ એમ કે અંતિમ કદ થશે ચાર લીટર વત્તા ત્રણ લીટર વત્તા બે લીટર વત્તા એક લીટર. ચલો આ વખતે હું અહીંયા ટોટલ લખું છું, ચાર વત્તા ત્રણ વત્તા બે વત્તા એક. આ તમને સમજ પડે ને એટલે લખ્યું છું.
તો પી ટુ બરાબર કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે દસ વાતાવરણ હતું અને હવે ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ થઈ ગયું, એનો મતલબ દસના છેદમાં દસ થશે. એટલે તમે આવું પણ કહી શકો. એટલે આપણો જવાબ આવશે દિલ્હી. ઓકે, તો આ થઈ ગયું મિત્રો એમસીક્યુ કે જે ગોળા ઉપર આધારિત ખાસ પૂછવામાં આવતા હોય તે. ચાલો, હવે માની લો કે આવું એક ચેમ્બર છે. આ ચેમ્બરની અંદર કોઈ વાયુ ભરી દીધો છે અને વાયુને લીધે અંદરથી જે દબાણ ઉત્પન્ન થાય, તમે બધા જાણો છો કે વાયુ પોતે દિવાલની સાથે અથડાય એટલે દબાણ ઉત્પન્ન કરે. તો એ જે અંદરથી દબાણ ઉત્પન્ન કરે એને કહેવામાં આવે પ્રેશર ઇન્ટરનલ, એટલે કે અંદરનું દબાણ. એટલું જ હવાનું બાહ્ય દબાણ હોય તો આ પિસ્ટન જેમ છે એમનો એમ પડ્યો રહે, મતલબ કે એ ઉપર નીચે ખસા કરતો નથી. આ ખસે એવો છે જ, પણ અત્યારે બેવ દબાણ સેમ છે એટલે ખસતો નથી. અચળ ટી તાપમાન, જ્યારે પણ અચળ તાપમાન આવી જાય એનો મતલબ એમ થયો કે આ સવાલ બોઇલ છે. તો એનો મતલબ એમ કે જો બોઇલના નિયમ મુજબ તમે વિચારો તો કે પી વન વી વન બરાબર P two V two. Ready? ચાલો, દબાણ ખસેડીને કેટલા ગણું કર્યું? ચાર ગણું. જો પહેલું પી વન ધારી લો કે એક્સ હોય તો બીજું પી ટુ અંતિમ દબાણ કેટલું થાય? તો કે ચાર એક્સ થાય. રેડી? ચાર ગણું કર્યું તો હવે કદ કેટલું થાય જોજો. તો કે આ એક્સ લઈ લીધું, કદને મેં વી વન ધારેલું જે છે એમને એમ જ જવા દીધું, પણ આ પી ટુ ને મેં ચાર એક્સ કર્યું તો વી અંતિમ કેટલું થશે? આ ઇનિશિયલ કહી દો એટલે શરૂઆત, તો વી ફાઇનલ અંતિમ એટલે ફાઇનલ, તો કે એક્સ ના છેદમાં ચાર એક્સ જાય અને વી ઇનિશિયલ થાય, તો આ એક્સ એક્સ જાય તો શરૂઆતના કદ કરતા કેટલા ભાગનું થઈ જશે? ચોથા ભાગનું થશે. અહીં જુઓ, રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે એ આપણું કદ કેટલા, જો તમે દબાણ ચાર ગણું કરો તો કદ ચોથા ભાગનું થાય, જો દબાણને ચોથા ભાગનું કરો તો કદ ચાર ગણું થશે. મારી વાત બરાબર સમજજો. ચાર ગણું મેં શબ્દ લખ્યો છે. બોર્ડમાં NEET માં તમને એવું બી પૂછી નાખે કે ચોથા ભાગનું કરીએ તો પી બાય ફોર કર્યું તો એનો મતલબ એમ કે કદ કેટલા ગણું થશે? ચાર ગણું થશે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, નળાકાર પાત્રમાં દસ સમાન કદના ગોળા છે.
દસ સમાન કદના ગોળા છે. હવે માની લો કે આપણે એક કોઈ ગોળાનું કદ ધારી લીધું હોય, ગોળાનું કદ વી, તો દસ ગોળાનું કદ કેટલું થાય? દસ વી થાય, બરાબર? તળિયે પડ્યા, જો અહીંયા જેમ્સ પડી જ છે. બે વાતાવરણના દબાણે, એટલે એનો મતલબ એમ કે શરૂઆતનું દબાણ કેટલું છે? તો કે ઇનિશિયલ દબાણ બે વાતાવરણ છે. એક લીટર વાયુ ભરેલો છે. વાયુનું કદ એક લીટર પૂરું લેવું કે ઓછું લેવું? અત્યારે તો હું એક લઈ લઉં છું, પણ એક કહેવાય નહીં મિત્રો. આ વાયુ જે છે એ આખા કદની અંદર આમ આમ ઘૂમતો હશે. તો હવે આ જ્યાં ગોળો છે ત્યાં થોડો વાયુ જોવાનો, એની વચ્ચેની જગ્યામાં આ બધી જગ્યાએ જશે. ચલો અહીંયા હું જે ટપકા મૂકું છું તે જગ્યાએ, પણ ગોળાની જગ્યાનું તો આપણે કદ શું કરવું પડે? બાદ કરવું પડે, કેમ કે વાયુ જે છે એ આખા પાત્રને હંમેશા શું કરવાનો હોય? ભરી દેવાનો હોય. એટલે એનો મતલબ એમ થયો કે આ જે એક લીટર છે એના હું હજાર મિલી કરું તો એમાંથી મારે દસ વી જેટલું કદ શું કરવું પડે? આ ગોળાનું બાદ કરી દેવું પડે. આ વાત થઈ શરૂઆતની પરિસ્થિતિ. કઈ પરિસ્થિતિ? શરૂઆતની પરિસ્થિતિ. હવે જો અંતિમ સ્થિતિએ વિચારો તો શું કીધું? જો દબાણને ચાર વાતાવરણ કરીએ, આ પી ઇનિશિયલ હતું, હવે પી ફાઇનલ, એને આપણે દબાણને કેટલા વાતાવરણ કરી દીધું? ચાર વાતાવરણ કરી દીધું. તો કદ કેટલું થાય છે? છસો ને પચીસ મિલી થાય છે. કેટલું થાય છે? છસો ને પચીસ મિલી. તો એનો મતલબ એમ કે વોલ્યુમ પણ કેટલું થઈ ગયું? તો કે આ છસો પચીસ મિલીમાંથી આપણે દસ કદના ગોળા બાદ કરી દેવાના. રેડી? ચલો, તો હવે આપણને એમ પૂછ્યું છે તો કે દરેક ગોળાનું કદ કેટલું? તો આપણે એ જ વિચારશું, પી વન વી વન, આ વન એટલે ઇનિશિયલ છે, ને પી ટુ વી ટુ નહીં લખવું હોય તો હું મિત્રો એને લખી દઈશ F final. Ready? P final, આ ફાઇનલ. ઓકે, ચાલો, શરૂઆતનું દબાણ બે વાતાવરણ, તો કે આ હજાર માઇનસ દસ વી, અંતિમ ચાર વાતાવરણ છસો ને પચીસ માઇનસ દસ વી. ચલો બરાબર જોજો, આ બે દુ ચાર ગયા, તો કે આ હજાર માઇનસ દસ વી બરાબર છસો પચીસ દુ, તો કે છ દુ બારસો, બારસો પચાસ, પચીસ દુ પચાસ, અને આ વીસ વી થઈ ગયું. વીસ વી ને હું આમ લાવું, દસ વી એમાંથી બાદ થાય તો દસ વી વધ્યા.
બારસો પચાસમાંથી આ હજાર જાય તો બસો પચાસ વધ્યા. આ બારસો પચાસમાંથી એક હજાર ગયા તો બસો પચાસ વધ્યા. તો વી બરાબર બસો પચાસ ભાગ્યા દસ. તેનો મતલબ એમ કે દરેક ગોળો કેટલા કદનો હોવો જોઈએ? પચીસ મિલીનો હોવો જોઈએ. રેડી? કેટલા કદનો હોવો જોઈએ? પચીસ મિલીનો હોવો જોઈએ. ખાસ યાદ રાખજો, આ વાતને સમજવામાં એવું ક્યારેય ભૂલ ન થાય કે બે વાતાવરણ છે ને હજાર મિલી છે, આ એક લીટર એટલે હજાર મિલી છે, તો હજારે હજાર બેઠું ન લઈ લેવાની ભૂલ થાય, એ ખાસ યાદ રાખવાનું. અધરવાઇઝ ગોળાનું કદ ક્યારે મળશે નહીં. કેમ કે જો ઘણીવાર વિદ્યાર્થી આવી ભૂલ કરે, પી વન બરાબર ધારી લે બે વાતાવરણ અને વી વન બરાબર ધારી લે એક હજાર મિલી, અને પછી પી ટુ બરાબર ધારી લે ચાર વાતાવરણ અને વી ટુ બરાબર છસો પચીસ મિલી છે ને એમાંથી દસ વી બાદ કરે, પહેલા શરૂઆતમાં કરે નહીં. તો જવાબમાં કેવું થાય? તો કે બે ગુણ્યા એક હજાર બરાબર ચાર ગુણ્યા છસો પચીસ ભાગ્યા દસ વી. દસ વી એટલે ગોળાનું કદ. તો એનો મતલબ એમ કે આ ચાર જાય એટલે અહીંયા બે વધ્યા, આ બે અહીંયા જાય એટલે પાંચસો થયા. તો કે દસ વી બરાબર શું થાય? તો કે એકસો ને પચીસ. તો વી બરાબર શું થશે? તો કે બાર પોઈન્ટ પાંચ. તો આ જવાબ ચાલશે નહીં. રેડી? એટલે ખાસ યાદ રાખજો. ચાલો નેક્સ્ટ વાત કરીએ, ટેમ્પરેચરમાં પચીસ ટકા વધારીએ, અચળ તાપમાન છે હો, સોરી મિત્રો જોજો, અચળ તાપમાને પચીસ ટકા દબાણ પ્લસ કરીએ. પચીસ ટકા વધારવાનો મતલબ શું? તો માની લો કે તમે એમ કહો કે ભાઈ લોકડાઉનમાં મારા વજનમાં દસ ટકાનો વધારો થયો, તો જ્યારે પર્સન્ટેજ વાળી વાત આવે ને ત્યારે હંમેશા છે ને સો ધારી લેવાનું. શરૂઆતનું સો, સોમાં દસ ટકા વધારીએ એટલે કેટલું થાય? તો દસ ટકા એ દસ થયું, સોના દસ ટકા એટલે દસ ગણાય, અને એટલું વધ્યું, મતલબ સોની જગ્યાએ હવે કેટલું થઈ ગયું? એકસો ને દસ થયું. તો સેમ વે પચીસ ટકા વધ્યું એનો મતલબ શું થયું? તો કે સોની જગ્યાએ કેટલું પ્લસ થઈ ગયું? પચીસ પ્લસ થયું, એટલે એકસો ને પચીસ બીજી પરિસ્થિતિમાં થયું. તો આપણે અહીંયા એમ કીધું કદમાં કેટલા ટકા ફેરફાર થાય. ઘણી વખત છે ને તમે એમ જ વિચારો, ઘણી વખત છોકરાઓ તુક્કાબાજી મારે, આ પચીસ ટકા વધે તો ઓલું પચીસ ટકા ઘટે, એમ કરીને પચીસ ટકા ઘટે એ જવાબ લખી નાખે. મેજોરિટી બધા આવું જ કામ કરે. જો એ લોકો શું કરશે? શોર્ટકટ કરે, તો કે ભાઈ પીવી બરાબર કે પી ચલે છે વન અપોન વી, તો જો પચીસ ટકા દબાણ વધતું હોય, દબાણ વધે ડોટ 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 પચીસ ટકા કદ ઘટે.
એમ કરી અને આ ડી જવાબ લખી નાખે. આપણે ચેક કરીએ સાચું છે કે ખોટું છે, એ બી ચેક કરવું પડશે ને, બરાબર? તુક્કાબાજીમાં ઘણીવાર એવું બને કે સિદ્ધાંત એમાં ન લાગુ પડતો હોય પણ કેલ્ક્યુલેશન એ આવી જતું હોય, પણ આપણે પરફેક્ટ રીતે જ ગણવું છે. તો આપણે વિચારશું શરૂઆતમાં કેટલું છે, અંતિમ પરિસ્થિતિમાં કેટલું છે. શરૂઆતમાં વિચારીએ પી વન વી વન, અંતિમ પરિસ્થિતિ પી ટુ વી ટુ. જોજો બરાબર, આને હું સો લઈ લઉં ને સો, તો અહીંયા થશે સો વત્તા સો ના પચીસ ટકા, એટલે એનો મતલબ સો વત્તા પચીસ બરાબર એકસો પચીસ. બરાબર યાદ રાખજો આ વાત. વી વન ધાર્યું એક્સ, તો આ કેટલું મળે એ મારે જોવાનું છે. ઓકે, ચાલો તો હવે આપણે આ વિચારીએ પી વન વી વન બરાબર પી ટુ વી ટુ, તો માટે પી વન કેટલું? તો કે સો, વી વન ધાર્યું એક્સ, પી ટુ બરાબર એકસો પચીસ ને વી ટુ આપણે શોધવાનું છે. બરાબર જોજો તમે. ચાલો તો આના ઉપરથી આપણે વી ટુ ને સૂત્રનો કર્તા બનાવીએ તો શું થાય છે જોજો. વી ટુ બરાબર સો, રેડી. હવે એકચ્યુઅલી આને આપણે પણ કંઈક આંકડો ધારી લઈએ. ચલો એક્સ બરાબર પણ સો જ મૂકી દઈએ, આને સો ધારી લઈએ તો પેલો જવાબ આપણને મળી જશે. તો અહીંયા સો મૂકી દો બીજા ને ભાગ્યા એકસો પચીસ કરી દો, તો બરાબર જોજો પચીસ પંજા એકસો પચીસ, પચીસ ચોક સો, વીસ પંજા સો, તો વીસ ચોક એસી થયું. વી ટુ કેટલું આવ્યું? એસી આવ્યું. તો એનો મતલબ એમ થયો કે સો માંથી એસી બાદ કરો તો કેટલા ટકા ઘટાડો થયો? વીસ ટકા ઘટ્યું. તો આપણો જવાબ આવે છે આ આવે છે. જો જે લોકોએ તુક્કો માર્યો હશે અથવા કોઈ નોલેજ ન દોડાયું હોય તો એનો આ ખોટું પડે. રેડી? એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું, બધી જગ્યાએ તુક્કા લગાવવાના નથી, આવી કેલ્ક્યુલેશન કરવી પડે. મેં અહીંયા એક્સ ધાર્યો હતો, પણ પછી એમ થયું કે આને પણ આપણે સો ધારી લઈએ તો આપણે સીધું કેલ્ક્યુલેશન મળે. એક્સ થી પણ મળે, એવું નથી એક્સ થી ના મળે, પણ એ પોઈન્ટ ટુ એક્સ આવે એટલે એનો મતલબ એમ થાય કે પાછું આપણે ગણતરી કરવી પડે, એટલે એ ગણતરી ન કરવી હોય તો આપણે સો લઈ લેવાના. રેડી? ચાલો હવે બીજી એક વાત કરીએ.
જો પેલામાં આપણે પીવી બરાબર કેમાં દબાણની વાત કરી હતી કે દબાણમાં પચીસ ટકા વધારીએ તો શું થાય. હવે કદમાં વિચારીએ. જો જો દબાણ પચીસ ટકા ઘટાડીએ, જો જો ઘટાડ્યું તો ધારી લઈએ શરૂઆત ને આ અંતિમ, પી વન ધારી લઈએ સો. હવે પી ટુ કેટલું થાય? તો કે સો જે હતું, સો ના પચીસ ટકા દબાણને શું કરીએ છીએ? ઘટાડીએ છીએ. તો એનો મતલબ એમ કે સો ગુણ્યા પચીસ ટકા, તો એનો મતલબ આ કેટલું થાય? પચીસ જ થાય ને, સો ના પચીસ ટકા એટલે પચીસ, તો એનો મતલબ આ કેટલું થયું? પંચોતેર થયું. તો હવે વિદ્યાર્થી મિત્રો પી વન આ વી વન, વી વન ને આપણે સો ધારી લઈએ તો વી ટુ આપણને કેટલું મળે છે એ આપણે ચેક કરીએ. તો પી વન વી વન બરાબર પી ટુ વી ટુ, તો આ સો ગુણ્યા સો, પી ટુ પંચોતેર ને વી ટુ શોધવાનું, તો સો ગુણ્યા સો ભાગ્યા પંચોતેર, પચીસ તેરી પંચોતેર, પચીસ ચોક સો. રેડી? ચારસો ભાગ્યા ત્રણ કરું મિત્રો તો મને ખબર છે એક ત્રણસો ના ત્રીજો ભાગ એટલે સો થાય, પણ સો નો ત્રીજો ભાગ એટલે તેત્રીસ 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 થાય, એટલે એનો મતલબ આ એકસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ તેત્રીસ થશે. તો એનો મતલબ એમ થયું કે વી ટુ એ શું થયું? તો કે સો માં કેટલા ટકા વધ્યું? તો કે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા વધારો આવ્યો. જો આટલું વધારો આવ્યો તો આપણો જવાબ આવે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા છે ને. જો આગળની રકમને તમે બરાબર જોજો, જો પચીસ ટકા દબાણ વધાર્યું તો કદ કેટલો ઘટે? તો કે વીસ ટકા ઘટ્યું. અને હવે આ રકમમાં જુઓ, જો દબાણને પચીસ ટકા ઘટાડીએ તો કદ કેટલા ટકા વધે? તો તેત્રીસ ટકા વધે. એનો મતલબ એમ કે બધે વધઘટ એક સરખું રહેવાનું નથી, યાદ રાખજો. તમે દબાણ વધારો છો તો કદ ઘટે છે, પણ ઘટાડો છો ત્યારે કદ કેટલું વધે છે તો સેમ સિચ્યુએશન નથી. એટલે બંને એમસીક્યુને તમારે બરાબર ધ્યાનથી જોવાના. ઓકે, ચાલો તો અહીંયા આપણા બોઇલના નિયમના બધા જ એમસીક્યુ પૂર્ણ થયા. જે ખાસ નાના નાના અને યાદ રાખવા જેવા હતા એ વિદ્યાર્થી મિત્રો બધા જ આવી ગયા. તો આ સાથે જ આપણા આનો સેશનને સમાપ્ત કરીએ. ત્યાં સુધી નમસ્કાર, જય સ્વામિનારાયણ, સદાય ખુશ રહો, આનંદમાં રહો.